મિત્રો, દક્ષિણ ગુજરાત લાગુ ખંભાતના અખાતની આજુબાજુ એક સરફેસ લેવલે મજબૂત સિસ્ટમ ગ્લોબલ મોડલમાં જોવા મળી રહી છે. આ પરિસ્થિતિને અનુસંધાને આજે મુખ્યત્વે દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા ઊભી થશે. આજે વરસાદના મુખ્ય રાઉન્ડની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં, સૌરાષ્ટ્રની વાત કરીએ તો એમાં પણ ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે. ભાવનગર, બોટાદ, મહુવા, તળાજા, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ સહિતના ઘણા વિસ્તારોમાં આજે બપોર બાદ ભારેથી અતિભારે વરસાદની શક્યતા ગ્લોબલ મોડલમાં જોવા મળી રહી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં, જેમાં ખાસ કરીને ડાંગ, વલસાડ, આહવા આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. તો મોડી સાંજની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, આણંદ આ વિસ્તારોમાં પણ આજે વરસાદી માહોલ ઊભો થશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં આજે મોડી રાત્રે ઘણા વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદની શક્યતા ગ્લોબલ મોડલમાં જોવા મળી રહી છે. મિત્રો, સિસ્ટમની એક્ટિવિટી આવતીકાલ સુધી વધુ સક્રિય રહે એવી આજની નવી અપડેટમાં જોવા મળી રહ્યું છે. ટૂંકમાં આવતીકાલ સવાર સુધીમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ઉજળી ગણાશે.